નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું બીજા ભાગમાં. ને મિત્રો, જેવું કે મેં સવારે જણાવેલું તમને કે સાડા અગિયારથી બાર વાગે આપણે જાણીશું કે કેવા ભાવ રહે છે. અને મિત્રો, ત્રણેય બ્લોકની હરાજી લેવાઈ ગઈ છે અને છાપરા નંબર દસની બાજુમાં ગોડાઉન સાઈડ હરાજી કામકાજ ચાલુ થઈ ગયું છે મિત્રો. તો ચાલો જાણી લે અહીંયા કેવા રહે છે ડુંગળીના બજાર ભાવ. ધન્યવાદ.
એક બે ત્રણસો એક છ છ અગિયાર સોળ ત્રણસો સોળ એકવીસ ત્રણ એકવીસ ઠાકુર રૂપિયા ત્રણ એકવીસ અમારા બે છવ્વીસ એકત્રીસ ત્રણ એકત્રીસ છત્રીસ એકતાલીસ આ ત્રણ એકતાલીસ જાવ લખે ગણપતિ લખે શું લખે?
ત્રણસો એકતાલીસ રૂપિયા. આ એ સાઈઝમાં સારું છે, એક નંબર ક્વોલિટી માલ છે. ત્રણસો ને એકતાલીસ રૂપિયા મીડિયમ સાઈઝ આની અંદર મિક્સમાં છે આવડી. ત્રણસો ને એકતાલીસ રૂપિયા ભાવ છે. બાકી ક્વોલિટી સારી છે, કલર બલર બધું સારું છે. ત્રણસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. સુપર ક્વોલિટી માલ હે.
ત્રણસો એકતાલીસ બાપા. એકાસી છ્યાસી છ્યાસી એક હા ભલે આ બેને છ્યાસી એકાણું એકાણું છન્નું બે છ ત્રણસો છ અગિયાર હા અગિયાર સોળ ત્રણસો સોળ એકવીસ છવ્વીસ ત્રણ છવ્વીસ ઈકો કઈ ત્રણ છવ્વીસ ઈકો
ત્રણસો છવ્વીસ રૂપિયા. સાઈઝમાં એક નંબર છે. આની અંદર બગાડ છે, આમાં એટલે બગાડ છે, ગાંઠિયા છે, બગડેલા ગાંઠિયા છે આની અંદર મિક્સમાં. ત્રણસો ને છવ્વીસ રૂપિયા ભાવ છે ને કોક સિંગલ પત્તી વાળા ગાંઠિયા છે, પત્તી નીકળી ગઈ હોય એવા ગાંઠિયા છે આની અંદર ઘણા બધા. ત્રણસો ને છવ્વીસ રૂપિયા ભાવ છે. સાઈઝ બહુ સારું, એકદમ મોટી સાઈઝ વાળું છે.
એકાવન બેને એકાવન રૂપિયા છપ્પન એકસઠ એકસઠ છ છ આ બેને છ એકોતેર બેને એકોતેર મને શિવાય બે
બસો એકોતેર રૂપિયા મીડિયમ સાઈઝમાં છે. બસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટી સારી છે, એકદમ સૂકો માલ છે, ખખડે એવો માલ છે. બસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. એકસો ને છ રૂપિયા ત્યાં ગુલટી છે. એકસો ને છ રૂપિયા ભાવ થયો છે. આ બધી ગુલટી છે. એકસો ને છ રૂપિયા ગુલટીના. એકસો ને ત્રણ કટાનો વકલ છે મિત્રો. દત્તકૃપા દલાલ છે.
બસો ને એકાણું રૂપિયા ભાવ થયો. સાઈઝમાં ઝીણા મોટું બે મિક્સમાં છે. બસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે. એકદમ મોટી સાઈઝ વાળું છે આવડું અને ગુલટી હોતી છે આની અંદર, હાવ ઝીણી. બસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે ભાઈ. હા, ખેડૂ છે ભાઈ, જોઈ લ્યો, બે ખેડૂ છે. આ ડુંગળી બસો એકાણું રૂપિયા ભાવ આવ્યો. ગુલટી હોતી છે આની અંદર. બસો સોળ રૂપિયા મીડિયમ સાઈઝમાં છે. બસો ને સોળ રૂપિયા ભાવ થયો છે. એકદમ લાંબી સાઈઝમાં છે ડુંગળી. બસો ને સોળ રૂપિયા ભાવ થયો. ક્વોલિટી સારી. બસો સોળ.
બે ને પચાસ બે ને છેતાલીસ રૂપિયા ગણે, બે છેતાલીસ ગણે.
બસો છેતાલીસ રૂપિયા. ત્રણેય સાઈઝ છે, મીડિયમ છે, મોટું છે ને ગુલટી છે, ત્રણેય સાઈઝ છે આમાં. બસો ને છેતાલીસ રૂપિયા ભાવ થયો છે. કલર એટલું બધું છે નહીં, કલરમાં થોડોક ડીમ કલર છે. બસો ને છેતાલીસ રૂપિયા ભાવ થયો છે. ઉગેલું છે અને બગાડ નથી.
બે ને એકોતેર, બે ને એકોતેર, છોતેર, એકાસી, છ્યાસી, એકાણું, ત્રણસો એક, છ, છ, અગિયાર, સોળ, એકસો સોળ, એકવીસ, છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, ત્રણ છત્રીસ,
ત્રણસો ને એકતાલીસ રૂપિયા. સુપર સાઈઝ વાળો માલ, કાંઈ ઘટે ને એવો માલ છે. સાઈઝમાં એક નંબર છે. ત્રણસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો. એક નંબર કલર, એક નંબર, સાઈઝમાં એક નંબર, બધી રીતે એક નંબર છે. ત્રણસો ને એકતાલીસ રૂપિયા. બહુ મસ્ત સાઈઝ વાળું છે.
ત્રણસો એકત્રીસ, ત્રણસો એકત્રીસ રૂપિયા. આ ત્રણસો ને એકત્રીસ રૂપિયામાં ઈ ગયો કરજે.
ત્રણસો એકત્રીસ રૂપિયા. સાઈઝમાં જોવો તો ઝીણા મોટું બે મિક્સમાં છે. ક્વોલિટીની વાત કરો તો ક્વોલિટી એક નંબર ક્વોલિટી છે. ત્રણસો ને એકત્રીસ રૂપિયા ભાવ છે. સુપર ક્વોલિટી માલ છે, કાંઈ ઘટે ને એવું. એકદમ સાઈઝ વાળું હોતે છે આની અંદર. ત્રણસો ને એકત્રીસ અને મીડિયમ છે આની અંદર આવડું. ક્વોલિટી એક નંબર. ત્રણસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે. આ ખેડૂત લઈને આવ્યા છે. કયું ગામ ખેડૂત તમારું? લુણાગરા ગામથી લઈને આવ્યા છે. એકસો ને એક કટાનો વકલ છે અને ત્રણસો ને એકત્રીસ રૂપિયા ભાવ આવ્યો છે.
તો ફાઇનલી ખેડૂત મિત્રો, બાર વાગ્યાની આસપાસના ભાવ વિશે વાત કરું તો મિત્રો, ત્રણસો ને એકતાલીસ રૂપિયા સુધીનું બજાર ઊંચું રહ્યું છે અત્યારે સુપર માલનું. તેમજ મીડિયમ માલની વાત કરીએ તો સવા બસો અઢીસો રૂપિયાની આસપાસ મીડિયમ માલ વેચાય છે અને ગુલટીના ભાવ હજી એવા ને એવા જ છે, સો સવા સો રૂપિયાની આસપાસ ગુલટીનું વેચાણ થાય છે મિત્રો. તો આ વિડીયોમાં બસ આટલું જ. ફરી મળશું આવતીકાલે સવારે, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયો સારો લાગે તો લાઈક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈઓ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.